નમસ્કાર મિત્રો, જય માતાજી. એક વખત ફરીથી આપ સૌનું અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ચોવીસ ફેબ્રુઆરી સોમવારના દિવસે વિજયા એકાદશીના શુભ અવસર પર એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે. આ દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો પ્રભાવ જોવા મળશે. આ બારમાંથી છ રાશિઓના ભાગ્યમાં અતિશય ધનલાભ અને સમૃદ્ધિના યોગ બની રહ્યા છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપાથી આ રાશિઓનું ભાગ્ય ચમકી ઉઠશે અને એ લોકો ધનથી પરિપૂર્ણ થશે. આ ભાગ્યશાળી રાશિઓને કોઈ પણ રોકી શકતું નથી. વિજયા એકાદશીનું મહત્વ. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં દરેક વ્રતનું પોતાનું વિશિષ્ટ મહત્વ અને લાભ છે. માન્યતા છે કે વ્રતના પાલનથી ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. એકાદશી વ્રતનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. વર્ષભર ચોવીસ એકાદશીઓ આવે છે અને ફેબ્રુઆરીની બીજી એકાદશી વિજયા એકાદશી તરીકે ઓળખાય છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની દશમી તિથિના દિવસે વિજયા એકાદશી મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે અને એકાદશી વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે પ્રાચીન સમયમાં રાજાઓ આ વ્રત રાખી યુદ્ધમાં વિજય મેળવતા હતા. વિજયા એકાદશી બે હજાર પચીસની તારીખ અને ખાસ યોગ. આ વર્ષે ફાગણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને પાંચ મિનિટ વાગ્યે શરૂ થશે અને ચોવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને પાંચ મિનિટ વાગ્યે પૂરી થશે. તેથી વિજયા એકાદશીનો પવિત્ર ઉપવાસ ચોવીસ ફેબ્રુઆરીના દિવસે રહેશે. આ શુભ દિવસે સિદ્ધિ યોગ, શિવવાસ યોગ, પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા નક્ષત્રનું દુર્લભ સંયોગ બનશે. આ ખાસ યોગમાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વિજયા એકાદશીના ફાયદા. આ વ્રત રાખવાથી જીવનના દરેક ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થાય છે. પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પહેલા જન્મના પાપોથી મુક્તિ મળે છે. ધનલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને સદ્ભાગ્ય ઉભરાઈ જાય છે.
વિજયા એકાદશીના શુભ કાર્યો: પ્રભુ વિષ્ણુના ભજન કીર્તન કરો. શ્રદ્ધાપૂર્વક દાનપુણ્ય અને જરૂરતમંદોને ભોજન કરાવો. પ્રભુ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અને વિશેષ નૈવેદ્ય અર્પણ કરો. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું શુભ માનવામાં આવે છે. આ વર્ષે સર્વાર્થી સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગના કારણે બારમાંથી છ રાશિઓને વિશેષ ધનલાભ થવાનો છે. આ રાશિના લોકો લક્ષ્મીજીની કૃપાથી અતિશય ધનવાન બનશે અને કરોડપતિ બનશે. તમારા સારા દિવસો શરૂ થયા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ ભાગ્યશાળી રાશિઓનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. તો ચાલો, કઈ રાશિઓના સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે તે જાણીએ. જો તમે પણ જાણવા ઈચ્છો છો કે તમારી રાશિ આ યાદીમાં છે કે નહીં, તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ જે છે કુંભ રાશિના જાતકો માટે આ સમય કેવી અસર લાવશે? કુંભ રાશિના લોકો માટે આ સમય ખાસ કરીને શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા જીવનમાં એક ઉત્તમ સંયોગ બની રહ્યો છે. આ સમય દરમિયાન તમારા વિચારોમાં સ્થિરતા રહેશે અને તમારી એકાગ્રતા વધશે. તમે સતત સફળતાના નવા શિખરો સર કરી શકશો અને તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ રહેશો. જો તમે કોઈ કાર્યમાં પ્રયત્નશીલ છો, તો તમારી મહેનતનું ફળ જરૂર મળશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. વેપાર ધંધામાં મોટો ધનલાભ થવાના યોગ છે અને જો તમે કોઈ નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે માટે આ શ્રેષ્ઠ સમય છે. આથી તમારા પરિવારમાં પણ સુખશાંતિ બની રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને આ સમય તમારા માટે સોના અવસરોથી ભરેલો છે. આ સમયનો સદુપયોગ કરો અને કોઈ પણ તક હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી શુભ સંદેશ પ્રાપ્ત થવાના સંકેતો છે.
તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળવાનું છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાની તુલનામાં વધુ મજબૂત બનશે. જે કામો અટકી ગયા હતા, હવે તેઓ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ રાશિના જાતકો માટે મિત્રો સાથેના સંબંધ વધુ મીઠા બનતા જોવા મળશે. પરિવાર તરફથી તમારે સમર્થન મળશે અને જીવનસાથી સાથેના સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારી મીઠી વાણીનો પ્રભાવ તમારા અટકેલા કામોને પૂર્ણ કરવામાં સહાયક સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા તમામ ધન સંબંધિત પ્રશ્નો સમાપ્ત થવાના છે. તમે જે પણ યોજનાઓ બનાવી છે તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને લાભદાયી સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. આથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને તમારા પ્રયાસો ચાલુ રાખો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. હા મિત્રો, જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો તો ટૂંક સમયમાં તમને એક શુભ તક મળશે, જે તમારા કાર્યોમાં સફળતાની નવી દિશા ખોલશે. તમારી આવકના સ્ત્રોત વધશે અને જો તમે કોઈ નવો ધંધો શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય તો નિશ્ચિત રૂપે તેમાં તમને સફળતા મળશે. વૃષભ રાશિના જાતકો માટે ધન લાભના અનેક યોગ બની રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારું પારિવારિક જીવન સુખમય રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિ જોવા મળશે. સમાજમાં તમારો પ્રભાવ વધશે અને અચાનક ધન લાભના સંકેતો છે, જેનાથી તમારો આર્થિક પક્ષ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે મેષ રાશિના જાતકોને આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. શુભ યોગોના કારણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમને મળતો રહેશે, જેના કારણે તમને અનેક સોના અવસર મળી શકે. તમારી આર્થિક પરિસ્થિતિ સુધરશે અને ધનલાભના પ્રબળ યોગ છે.
તમે ભવિષ્ય માટે જે યોજનાઓ બનાવેલી છે તે હવે સફળ થતી જોવા મળશે. હવે તે પર અમલ કરવાનો યોગ્ય સમય છે. જો તમે હિંમતથી આગળ વધશો તો ચોક્કસપણે સફળતા તમારા પગલાં ચૂંબશે. વેપારીઓને નવા અવસરો મળશે, જેનાથી તેમના વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તેમજ નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓનો સાથ મળશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હતા તેમના માટે આ સમય શુભ સાબિત થશે, કારણ કે તેમને સંતાન સુખ મળવાની સંભાવના છે. માતા પિતાના આશીર્વાદથી તમે સફળતાના શિખરે પહોંચી શકશો. એકંદરે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ સમય તમારા દરેક ક્ષેત્રમાં કલ્યાણ લાવશે. તેથી આ અનુકૂળ સમયનો પૂરો ઉપયોગ કરો અને તમારા પ્રયત્નો ચાલુ રાખો. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અનંત કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારું દરેક દુઃખ અને પરેશાની અને સંકટ ધીરે ધીરે દૂર થવાનું છે. તેમના આશીર્વાદથી તમે જે પણ કામ કરવાની યોજના બનાવી રહ્યા છો તેમાં ચોક્કસ સફળતા મળશે. વર્ષોથી અટકેલા કામો હવે વિઘ્ન વિના પૂરા થવા લાગશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પાછું મળવાની તીવ્ર સંભાવના છે. સાથે જ તમે તમારા તમામ ઋણમાંથી મુક્તિ મેળવવામાં પણ સફળ થશો. તમારું મહેનત અને પ્રયત્નો સફળ સાબિત થશે, જેનાથી સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સતત મજબૂત રહેશે. વેપારીઓને અચાનક મોટો નફો થશે, જેનાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહેશે. પરંતુ મકર રાશિના જાતકોએ પોતાના ગુસ્સા અને ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. જો તમે સંયમ રાખશો તો પરિસ્થિતિઓ તમારા માટે વધુ અનુકૂળ બની શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું જીવન સુખમય અને શાંતિમય રહેશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિ વિશે, જે છે મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમને અનેક શુભ ફળ મળવાના છે.
જો તમે કોઈ નવો વ્યવસાય કે કામ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું સ્મરણ કરીને કોઈ પણ નવું કાર્ય શરૂ કરશો તો નિશ્ચિત રૂપે સફળતા તમારા પગ ચુંબશે. સામાજિક ક્ષેત્રે પણ તમે તમારી એક અલગ ઓળખ બનાવવામાં સફળ રહેશો. શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ રહેશે અને તેમને સારા પરિણામો મળશે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન મધુર રહેશે. મીન રાશિના જાતકો માટે હવે તેઓ જે સુખો માટે હકદાર છે તે બધા પ્રાપ્ત થવાના છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધનલાભના યોગ પણ બની રહ્યા છે. સંક્ષિપ્તમાં કહીએ તો આ સમય તમારા માટે સફળતા અને સમૃદ્ધિ લાવનાર છે. મિત્રો, હવે વાત કરીએ સાતમી શુભ અને ભાગ્યશાળી રાશિ વિશે, જે છે કન્યા રાશિ, જેને આ સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી ગણાવી શકાય. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમને અનેક ખુશીઓ આપશે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને અટકેલા કામો વિલંબ વિના પૂરા થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં વધુ મધુરતા આવશે, જેના કારણે દાંપત્ય જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ રહેશે. તમારા પરિવારમાં કેટલાક શુભ અને સકારાત્મક બદલાવ જોવા મળી શકે, જે ઘરમાં શાંતિ અને ખુશહાલી લાવશે. વેપારીઓને વધુ નફો થશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને કાર્યક્ષેત્રમાં કોઈ મોટી સફળતા અથવા પ્રમોશન મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ સમય કન્યા રાશિના જાતકો માટે અત્યંત લાભદાયી રહેશે. આ અનુકૂળ સમયનો મહત્તમ લાભ લો અને તમારું જીવન વધુ ઉન્નત બનાવો. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે તુલા રાશિના જાતકો માટે આ શુભ સમય કેવી અસર લાવશે? તુલા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા પર રહેશે. આ ખાસ સંયોગના કારણે તમારું આર્થિક જીવન સુધરશે અને મોટા ધનલાભ થવાની સંભાવના છે. વ્યાપારમાં વધારા માટે નવા અવસર મળશે. જો તમે નોકરીમાં છો તો તમારે માટે નોકરી અને પગાર વધારો થવાની તકો બની રહી છે.
ઉપરાંત, વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છુક લોકો માટે આ સમય શુભ સમાચાર લઈને આવશે. તુલા રાશિના જાતકો માટે આ સમય આર્થિક રીતે ખૂબ અનુકૂળ રહેશે. જે લોકો સંતાન સુખ માટે રાહ જોઈ રહ્યા છે, તેઓને શુભ સમાચાર મળશે. દાંપત્ય જીવન મધુર રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મીઠાશ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે જે કાર્ય કરવાની યોજના બનાવી રહ્યા છો, તેમાં નિશ્ચિતપણે સફળતા મળશે. આ અનમોલ સમયનો પૂરો લાભ ઉઠાવો અને કોઈ પણ તકને ખોવાઈ જવા દો નહીં. તો મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા વરસવા જઈ રહી છે. આ જાતકોને ટૂંક સમયમાં મોટી ખુશખબરી મળશે અને તેઓ ધન, સમૃદ્ધિ અને સફળતાથી ભરેલું જીવન જીવી શકશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિવાળાનું જીવન હકારાત્મક રીતે બદલાઈ જવાનું છે. જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપા મેળવવા માંગતા હોય તો જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.